અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલા શ્રી રામ ઇન્ટરનેશનલ કંપની બહાર દૂષિત પાણી લાઈન લીકેજ થતાં પ્રદૂષિત પાણી ફરી વળ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર એ 1419 ને 1420 ઉપર આવેલા શ્રી રામ ઇન્ટરનેશનલ કંપની દ્વારા કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવાની સાથે ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ કરે છે. 19 ફેબ્રુઆરીના રોજ સાંજે 5 કલાકે કંપનીની દૂષિત પાણી વહન કરતી ઓવરહેડ લાઇનમાં લીકેજ સર્જાયું હતું. કંપનીના ગેટ બહાર જ આ લીકેજ હોવા છતાં કંપની દ્વારા લાઇન બંધ ના કરી રિપેર કામ કરાવ્યું ના હતું, જેને લઈ લીકેજ થયેલા રાસાયણિક પાણી કંપની ગેટ બહાર થઈ રોડ ઉપર ફેલાયું હતું અને કંપની બહાર આવેલા વરસાદી કાંસમાં વહી રહ્યું હતું. જે અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબી ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને સ્થળ તપાસ કરી પ્રાથમિક કંપનીને સ્થળ નોટિસ આપી હતી. તેમજ કંપની બહાર કાંસામાં રહેલા દૂષિત પાણીના તેમજ કંપનીના પાણીના સેમ્પલ લીધા હતા. આ અંગે જરૂરી સૂચના આપી કંપનીને ત્વરિત અસરથી લીકેજ દુરુસ્ત કરવા તાકીદ પણ કરવામાં આવી હતી.